टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ગોવાની વાત કરીશું. ગોવા વિશે આજકાલ ખૂબ ચર્ચા છે. આમ તો દર વર્ષે ન્યૂ યરની આસપાસ ગોવા ચર્ચામાં રહેતું જ હોય છે. જો કે આ વખતની ચર્ચા ખૂબ જ અલગ છે. ગોવાનું ટુરિઝમ ખલાસ થઈ રહ્યા હોવાનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગોવા સરકાર કહે છે કે આ વાત ખોટી છે. આવા દાવાઓના કારણે સચ્ચાઈ જાણવી ખૂબ જરૂરી છે. તો સચ્ચાઈ શું છે એના વિશે અમે તમને આજે વિગતે વાત કરીશું. કોઈપણ વ્યક્તિ હકારાત્મક છે કે નકારાત્મક છે એ જાણવું હોય તો એક સવાલ પૂછવો પડે. આ સવાલ એ છે કે ગ્લાસ અડધો ભરેલો છે કે ખાલી? આ ખૂબ જ કોમન વાત છે. આ સવાલના બે જવાબ મળી શકે અને કદાચ બંને જવાબ સાચા પણ હોઈ શકે. અત્યારે ગોવા માટે આ જ વાત લાગુ પડે છે. ગોવા પ્રવાસીઓથી છલોછલ છે કે નહીં એ સવાલ કરવામાં આવી રહ્યો છે. 2025ના વર્ષની શરૂઆતથી જ આ સવાલ કરવામાં આવી રહ્યો છે, જેનું કારણ એક ઝુંબેશ છે. એમ લાગે છે કે જાણે કેટલાક લોકોએ ગોવાના ટુરિઝમને ખતમ કરવા માટે આવી ઝુંબેશ શરૂ કરી હોય. સોશિયલ મીડિયા પર કેટલાક લોકો ગોવાના વિડીયોઝ અને ફોટોગ્રાફ્સ રજૂ કરવા લાગ્યા છે. આ વિડીયો અને ફોટોગ્રાફ્સમાં બતાવવામાં આવ્યું છે કે ગોવા ખાલીખમ છે. એને જોઈને લાગે કે હવે લોકો ગોવા ફરવા માટે જતા જ નથી. ગોવા સરકાર ટુરિઝમને જાળવી રાખવા માટે કરોડો રૂપિયાની જાહેરાતો આપે છે અને કહે છે કે ગો ગોવા. જો કે કેટલાક લોકો એવો મેસેજ આપવા માટે ઝુંબેશ ચલાવે છે કે નો ગોવા. કદાચ તમને સવાલ થાય કે ન્યૂ યર પર ગોવા ખાલીખમ રહ્યું હતું, એવી ઝુંબેશની આટલી ચર્ચા શા માટે? આ સવાલનો જવાબ એ છે કે આખા દેશ માટે પ્રવાસન ખૂબ જ જરૂરી છે. ભારતની જીડીપીમાં પ્રવાસનનો હિસ્સો લગભગ 5% જેટલો છે, એટલે એનું પોતાનું જ મહત્ત્વ વધુ છે. વળી દેશમાં ટોચના પ્રવાસન સ્થળોમાં ગોવાને સામેલ કરવું પડે. હવે ભારતની જીડીપીમાં પ્રવાસનનો હિસ્સો 5% હોય તો ચોક્કસ જ એ ખૂબ જ મોટી વાત છે. એટલે જ પ્રવાસનની સાથે જોડાયેલી બાબતો જાણવી જરૂરી છે. તપાસ કરવી પડે કે ગોવાની વિરુદ્ધ આખરે ઝુંબેશ કોણે અને શા માટે ચાલુ કરી છે. આખા ભારતની જીડીપીમાં પ્રવાસનનો હિસ્સો જ્યારે 5% જેટલો હોય ત્યારે ગોવા માટે તો એ પ્રવાસનનો ખૂબ મહત્ત્વનો હિસ્સો બની શકે.
ગોવાની જીડીપીમાં એ હિસ્સો 16%નો છે. આપણે ગુજરાતીઓ હંમેશા નંબર્સને વધુ મહત્ત્વ આપીએ છીએ, એટલે અમે થોડાક નંબર્સ રજૂ કર્યા. મૂળ ઈરાદો અમારો એ સમજાવવાનો છે કે ગોવા માટે પ્રવાસન ખૂબ જ જરૂરી છે. ગોવા 1961માં ભારતનો ભાગ બન્યું હતું. પોર્ટુગલનો એના પર કબજો હતો. આજે પણ તમને ગોવામાં પોર્ટુગીઝ કલ્ચર જોવા મળશે. અહીં સુંદર બીચીસ છે, જેને જોવા માટે દુનિયામાંથી લોકો આવતા હોય છે. સરસ મજાના મ્યુઝિક ફેસ્ટિવલ પણ યોજાય છે. ખાસ કરીને ગોવામાં ન્યૂ યરનું સેલિબ્રેશન ખૂબ જ સ્પેશિયલ હોય છે. જો કે આ વખતે નવા વર્ષના સેલિબ્રેશન સમયે પ્રવાસીઓ પૂરતી સંખ્યામાં જોવા નહોતા મળ્યા, આવો દાવો કરવામાં આવી રહ્યો છે. ગોવાની સરકારે આ દાવાને બિલકુલ ફગાવી દીધો છે. સરકારે એમ પણ કહ્યું કે હોટલ્સ ફૂલ છે, એટલે સચ્ચાઈ જાણવી જરૂરી છે. પ્રવાસનના ક્ષેત્રમાં ગોવાની પોતાની એક આગવી ઓળખ છે. અહીંના બીચ ખૂબ જ સુંદર છે, જ્યાં પ્રવાસીઓને તમામ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવે છે. ગોવામાં આમ તો બીચની સંખ્યા 54 છે, જો કે જાણીતા બીચ 35 છે. અત્યારે આ બીચ ખાલીખમ હોવાની વાત કરવામાં આવી રહી છે, જેની શરૂઆત દીપિકા નારાયણ ભારદ્વાજ નામની એક મહિલાના ટ્વીટથી થઈ હતી. આ ટ્વીટમાં લખવામાં આવ્યું છે કે ગોવા લગભગ ખાલી છે, જૂજ પ્રવાસીઓ જોવા મળી રહ્યા છે, સરકારે ચેતી જવું જોઈએ. 30મી ડિસેમ્બરે આ ટ્વીટ કરવામાં આવ્યું હતું, જે વાયરલ પણ થયું હતું. અનેક લોકો રિએક્ટ કરવા લાગ્યા. દીપિકાના ટ્વીટ પર અનેક લોકોએ કોમેન્ટ્સમાં લખ્યું કે તમે ખોટી માહિતી આપો છો, ગોવા ફૂલ્લી પેક્ડ છે. આ ચર્ચા પર આટલેથી ફૂલસ્ટોપ નહોતું મુકાયું. દીપિકાએ એના પછી એક સ્ટ્રીટનો વીડિયો પોસ્ટ કર્યો. આ વિડીયોથી એક મેસેજ આપવામાં આવ્યો હતો કે આ સ્ટ્રીટ ખાલી છે, અહીં પ્રવાસીઓ જોવા મળતા જ નથી. તેમણે પહેલાંના વર્ષોની સાથે સરખામણી કરતા લખ્યું હતું કે પહેલાં અહીં ખૂબ જ પ્રમાણમાં પ્રવાસીઓ આવતા હતા, અત્યારે ઓછા પ્રવાસીઓ જોવા મળી રહ્યા છે. ગોવાની સ્થિતિ જોઈને અનેક લોકો લખવા લાગ્યા કે પાણીથી ભરેલો અડધો ગ્લાસ ખાલી છે કે ભરેલો, એના જેવી જ આ સ્થિતિ છે. ઘણા બધાએ કોમેન્ટ્સ કરી કે 80% ગોવા પેક્ડ છે. આમ છતાં કેટલાક નેગેટિવ લોકોને એ ખાલી લાગે છે. ગોવાને ખાલી કહેનારા અને ગોવાને પેક્ડ કહેનારા બંને પ્રકારના લોકો સાચા હોઈ શકે છે. જોકે આ મામલે સરકારનો અલગ જ મત છે. ગોવાની સરકાર કહે છે કે બધી જ હોટલ્સ હાઉસફુલ છે. ઓલ is વેલની સિચ્યુએશન હોવાનું બતાવવા સરકાર તરફથી ફ્લાઇટ્સના નંબર્સ પણ આપવામાં આવ્યા. જેમ કે 20થી 31મી ડિસેમ્બર દરમિયાન ડેબોલિમ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આવનારા પેસેન્જરની સંખ્યામાં વધારો થયો છે. 683 ફ્લાઇટ્સમાં કુલ 1.20 લાખ ડોમેસ્ટિક પેસેન્જર્સ આવ્યા હતા. ડોમેસ્ટિક પેસેન્જર્સ એટલે કે આપણા દેશના જુદા જુદા વિસ્તારમાંથી આવતા લોકો. એ દ્રષ્ટિએ ડોમેસ્ટિક પેસેન્જર્સની સંખ્યામાં 27% વધારો થયો છે. બીજી તરફ આ જ સમયગાળામાં 27 ફ્લાઇટમાં 4700 ઇન્ટરનેશનલ પેસેન્જર્સ આવ્યા હતા.
ગોવા સરકાર આવા આંકડા બહાર પાડીને સમજાવે છે કે પેસેન્જર્સની બાબતમાં ગોવા ડ્રાય રહ્યું નથી. ગોવા સરકારના મંત્રીઓ હવે ગોવાનો બચાવ કરવા માટે મેદાને ઉતર્યા છે. તેઓ જાત જાતની દલીલો કરી રહ્યા છે, જેમાંથી એક દલીલ એવી પણ છે કે ગોવામાં પ્રવાસનના ડાયનેમિક્સ બદલાયા છે. હવે ડાયનેમિક્સ બદલાયા હોવાનો અર્થ એ છે કે અહીં આવનારા પ્રવાસીઓના મામલે મોટો ફરક આવ્યો છે. પહેલાં બીજા દેશોમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં ગોવા આવતા હતા. ખાસ કરીને તમે ગોવા જાઓ એટલે ગોરા લોકો અચૂક જોવા મળતા. જો કે હવે સ્થિતિ બદલાઈ છે. અહીં ભારતના બીજા રાજ્યોમાંથી આવનારા પ્રવાસીઓની સંખ્યા વધી છે. આ મંત્રીઓ કહે છે કે એકંદરે ગોવામાં પ્રવાસીઓની સંખ્યામાં ઝાઝો ફરક પડ્યો નથી, પરંતુ હવે ગોવામાં એટલી સંખ્યામાં વિદેશીઓ જોવા મળતા નથી, એટલે બધાને લાગે છે કે ગોવાનું ટુરિઝમ ખલાસ થઈ રહ્યું છે. જો કે સામે ભારતીય પ્રવાસીઓની સંખ્યા વધી છે. સરકાર આવી જુદી જુદી દલીલો આપી રહી છે. જો કે સામે પક્ષે ગોવાનું ટુરિઝમ ખલાસ થઈ રહ્યું હોવાનો પ્રચાર કરી રહ્યા લોકો પણ અનેક દલીલો આપી રહ્યા છે. તેમની દલીલો પણ જાણવી જોઈએ, જેથી ખ્યાલ આવે કે ગ્લાસ કેટલો ભરેલો છે. અમે તમને ગોવાનું ટોટલ પિક્ચર રજૂ કરવા માટે વધુ વિગતો આપીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેક. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયા પર ગોવાના ટુરિઝમને લઈને ખૂબ ચર્ચા ચાલી રહી છે. આ ચર્ચામાં એશિયાના કેટલાક દેશોના નામ લેવામાં આવે છે. સોશિયલ મીડિયા પર લોકો દલીલ કરે છે કે ગોવાના બદલે પ્રવાસીઓ થાઈલેન્ડ અને વિયેતનામ જેવા દેશોમાં જઈ રહ્યા છે. ગોવાની જેમ આ દેશોમાં પણ સુંદર બીચીસ છે. ભારતના જ સોશિયલ મીડિયા યુઝર્સ ગોવાની ટીકા કરતા કહે છે કે ગોવા કરતાં થાઈલેન્ડ અને વિયેતનામમાં પ્રવાસીઓ માટે માહોલ સારો છે. તેઓ એમ પણ કહે છે કે ગોવાની સરખામણીમાં આ દેશોમાં પરવડી શકે એટલી કિંમતે સારી સુવિધાઓ મળે છે. આ જ કારણે વિયેતનામમાં જનારા ભારતીયોની સંખ્યા વધી છે. બીજી તરફ થાઈલેન્ડ તો હંમેશાથી ભારતીયોનું ફેવરેટ રહ્યું છે. ભારતના જ અમુક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સ એક રીતે વિયેતનામ અને થાઈલેન્ડ જેવા દેશોના બ્રાન્ડ એમ્બેસેડર બની ગયા છે. તેઓ આ દેશોની પ્રશંસા કરે છે, એની સામે અમને કોઈ વાંધો નથી, પરંતુ તેમણે એક રીતે ગોવાના ટુરિઝમને ખલાસ કરવા માટે પ્રયત્નો શરૂ કરી દીધા છે, જેની સામે અમને સખત વાંધો છે. તેઓ કારણો આપવા લાગ્યા છે કે શા માટે ગોવા ટુરિઝમ માટે ખરાબ છે, જેમાંથી અમુક કારણો સાચા પણ છે. સૌથી પહેલું કારણ એ જ આપવામાં આવી રહ્યું છે કે ગોવા તેમજ વિયેતનામ જેવા દેશો માટે એર ટિકિટ્સ વચ્ચે ઝાઝો ફરક નથી. અલબત્ત સચ્ચાઈ એ છે કે ખાસો એવો ફરક છે. ગોવા માટે સૌથી માઇનસ પોઈન્ટ હોટલ્સના ભાડાનો છે. ગોવાની સરખામણીમાં વિયેતનામ અને થાઈલેન્ડમાં ખરેખર હોટલના ચાર્જીસ ઓછા છે. ગોવામાં 3 સ્ટાર હોટલનું પર નાઇટ ભાડું ઓછામાં ઓછું 4થી 6 હજાર રૂપિયા હોય છે. આ પ્રોપર્ટીઝ બીચની નજીક હોય છે, પરંતુ સી ફેસિંગ નથી હોતી. એની સરખામણીમાં થાઈલેન્ડના ફુકેટ કે પટાયામાં એવી જ હોટલ્સ એનાથી અડધા ભાડામાં મળી જાય છે.
વિયેતનામના દનાંગ શહેરમાં તો સી વ્યૂ હોટલ્સ 3500 રૂપિયા પર નાઇટ ભાડામાં મળી જાય છે. એટલે જ સોશિયલ મીડિયા યુઝર્સની વાત સાચી છે કે ગોવામાં હોટલના ચાર્જિસ ખૂબ વધારે છે. આ ચાર્જિસ વધવા માટે બે કારણો આપવામાં આવે છે. એક તો રિયલ એસ્ટેટની કિંમતો વધી છે, એટલે નવી હોટલ્સ બનાવવાનો ખર્ચ વધારે આવે છે. બીજું કે છેલ્લા કેટલાક સમયથી ગોવામાં ડેસ્ટિનેશન વેડિંગનો ખૂબ જ ક્રેઝ વધ્યો છે, જેના કારણે પણ ગોવાનામાં હોટલ્સના ભાડા વધી ગયા છે. આખે આખી હોટલ્સ જ વેડિંગ માટે બુક કરી દેવામાં આવતી હોય છે, જેના કારણે પ્રવાસીઓ માટે રૂમ્સ બચતા જ નથી, જેનો સીધો ફાયદો બીજા હોટલ્સવાળા ઉઠાવે છે. તેઓ તેમની રૂમના ભાડા વધારી દે છે, જેના કારણે પણ લોકો ખરેખર થાઈલેન્ડ અને વિયેતનામમાં જઈ રહ્યા છે. ગોવાનો એક માઇનસ પોઈન્ટ ટેક્સીની સમસ્યા પણ છે. ગોવામાં લોકલ કેબ્સ ચાલે છે. અહીં ઓલા અને ઉબરને મંજૂરી નથી. અહીં ગોવા માઇલ્સ નામની પોતાની જ એક એપ બનાવવામાં આવી છે, જેનો મૂળ હેતુ લોકલ લોકોને રોજગારી પૂરી પાડવાનો છે. લોકલ ટેક્સીવાળા ખૂબ જ વધારે ભાડા વસૂલે છે. અહીં અનેક ટેક્સી મીટરથી ચાલતી જ નથી. સરકારના કોઈ પણ નિયમો પાળવા તેઓ તૈયાર જ નથી. ખાસ કરીને વિદેશી પ્રવાસીઓની સાથે ટેક્સીવાળા સારો વ્યવહાર કરતા ન હોવાની પણ ફરિયાદો ઉઠી. ગોવાના ટેક્સીવાળા પોતાની મરજી મુજબ ભાડું વસૂલવા માટે વિદેશી પ્રવાસીઓને ધાક ધમકી પણ આપતા હોવાની વાતો સામે આવી છે. આવા વિદેશી પ્રવાસીઓ ગોવાના ખરાબ અનુભવો વિશે સોશિયલ મીડિયા પર લખે છે, એટલે એકંદરે વિદેશોમાં ગોવાની છાપ ખરાબ થાય છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ જોઈને પણ અનેક વિદેશીઓ ગોવા જવાનું ટાળી રહ્યા છે. એટલે જ એક રીતે ગોવાની સમસ્યા માટે ગોવાના લોકો જ જવાબદાર છે. ગંદકી પણ ગોવાનો એક માઇનસ પોઈન્ટ છે. ગોવામાં ભારતીય પ્રવાસીઓની સંખ્યા વધી તો એની સાથે જ ગંદકીનું પ્રમાણ પણ વધ્યું છે. ચારે બાજુ તમને પ્લાસ્ટિકની બોટલ્સ અને ચિપ્સના પેકેટ જોવા મળતા હોય છે. બીજા દેશોમાં આવી ગંદકી કરવાની છૂટ નથી હોતી. આ દેશો પોતાનું ટુરિઝમ બચાવવા માટે સ્વચ્છતા જાળવી રાખે છે. હવે ભારતના જ લોકો બીજા દેશોમાં જાય તો ત્યાં તેઓ ગંદકી કરતા નથી. હવે ગોવાના બીજા એક માઇનસ પોઈન્ટની પણ વાત કરીશું. ગોવામાં સામાન્ય રીતે સ્ટ્રીટ ફૂડનું કલ્ચર નથી. અહીંની રેસ્ટોરન્ટમાં સવાર અને સાંજે જમવાનો ખર્ચ લગભગ 1500 રૂપિયા જેટલો થાય છે. બીજી તરફ થાઈલેન્ડ અને વિયેતનામમાં ખૂબ જ ઓછા દરે સ્ટ્રીટ ફૂડ મળી રહે છે, એટલે હોટલ અને ભોજનનો ખર્ચ ગોવાની સરખામણીમાં આ બંને દેશોમાં ઓછો છે. સોશિયલ મીડિયા યુઝર્સ આ રીતે ગોવાના માઇનસ પોઈન્ટ્સ ગણાવતા લાગ્યા છે, એટલે ગોવાવાસીઓ જાગ્યા. તેઓ સોશિયલ મીડિયા પર જવાબ આપવા લાગ્યા. તેઓ કહેવા લાગ્યા કે ગોવા પ્રવાસીઓથી પેક્ડ છે અને હંમેશા રહેશે. આ બધા વચ્ચે એક ડેટા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવ્યો હતો, જે વાયરલ પણ થયો. જુદી જુદી ન્યૂઝ વેબસાઇટ એ પણ આ ડેટા બતાવ્યો. ગોવામાં ભારતીય પ્રવાસીઓ અને વિદેશી પ્રવાસીઓ કેટલી સંખ્યામાં આવ્યા એનો આ ડેટા છે. જેમ કે 2014માં 55 લાખ ભારતીય પ્રવાસીઓ આવ્યા હતા.
જેની સરખામણીમાં એ જ વર્ષે 60 લાખ વિદેશી પ્રવાસીઓ ગોવામાં આવ્યા હતા. એટલે કે મૂળ ભારતીય પ્રવાસીઓ કરતાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા વધારે હતી. એ પછી ગોવામાં આવનારા ભારતીયો અને વિદેશી પ્રવાસીઓની સંખ્યા વર્ષો વર્ષ વધતી જ ગઈ. 2019માં ભારતીય પ્રવાસીઓની સંખ્યા 80 લાખ પાર પહોંચી ગઈ હતી, જેની સરખામણીમાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા 85 લાખ પહોંચી હતી. એટલે કે એ વર્ષે પણ ભારતીય પ્રવાસીઓ કરતાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા વધારે હતી. જો કે કોરોના પછી સિચ્યુએશન બદલાઈ, વિદેશી પ્રવાસીઓનું પ્રમાણ ઘટી ગયું. 2023માં ભારતીય પ્રવાસીઓની સંખ્યા 80 લાખ હતી, જેની સામે વિદેશી પ્રવાસીઓની સંખ્યા સાવ ઘટીને 15 લાખ થઈ ગઈ હતી. સોશિયલ મીડિયા પર આ ડેટા આવતા જ ગોવાના લોકો અને સરકારે વિરોધ કર્યો. ચીને આ ડેટા તૈયાર કર્યો હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. ગોવા સરકારે દાવો કર્યો છે કે ચાઇના ઇકોનોમિક ઇન્ફોર્મેશન સેન્ટરે આ ડેટા તૈયાર કર્યો હતો, એટલે સ્વાભાવિક રીતે આ ડેટા કેટલો સાચો છે એ સવાલ છે. જો કે સોશિયલ મીડિયા પર મોટાભાગના લોકોએ એને સાચો માની લીધો. એક હકીકત સ્વીકારવી રહી કે ગોવામાં આવનારા વિદેશી પ્રવાસીઓની સંખ્યા ઘટી છે, જેના માટે ગોવાની ગંદકી, વધારે ભાડા વસૂલતા ટેક્સીવાળા અને હોટલ્સના માલિકો જવાબદાર છે. જોકે આંતરરાષ્ટ્રીય સ્તરે કેટલાક સંજોગોની પણ ગોવાના ટુરિઝમ પર ખૂબ જ અસર થઈ છે, જેમ કે રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધ તેમજ મધ્ય પૂર્વ યુદ્ધની અસરો અહીં જોવા મળી છે. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધ પહેલાં રશિયામાંથી મોટી સંખ્યામાં લોકો ગોવા આવતા હતા. જોકે યુક્રેનના યુદ્ધ બાદ રશિયામાંથી ગોવામાં આવનારા પ્રવાસીઓની સંખ્યા ખાસી ઘટી ગઈ છે. એ જ રીતે ઇઝરાયલમાંથી પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ગોવા આવતા હતા. જોકે ઇઝરાયલ યુદ્ધ લડી રહ્યું છે. યુદ્ધના કારણે આ બંને દેશોમાંથી ગોવામાં આવનારા લોકોની સંખ્યા ખાસી ઘટી છે. અનેક કારણો અને પરિબળોથી ગોવાના ટુરિઝમને અસર થઈ છે. અમે તમને બીજા વધુ પરિબળો વિશે પણ વિસ્તારથી જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ગોવામાં ટુરિઝમની શરૂઆત 1960ના દશકમાં થઈ હતી. એ સમયે બ્રિટિશ અને રશિયન ટુરિસ્ટ એના કાંઠા પર પહોંચ્યા હતા. એની શરૂઆત હિપ્પીઓના અડ્ડા તરીકે થઈ હતી, જ્યાં મ્યુઝિક ગુંજતું હતું અને લોકો પાર્ટી કરતા હતા. જોકે હવે આ જગ્યા સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. હવે ગોવામાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા ઝડપથી ઘટવા લાગી છે. સ્વાભાવિક રીતે તમને સવાલ થાય કે ગોવામાં વિદેશી પ્રવાસીઓની સંખ્યા ઘટી છે તો એનાથી શું ફરક પડે? કેમ કે આખરે ભારતીય પ્રવાસીઓએ એ સ્થિતિને બેલેન્સ કરી દીધી છે.
હકીકત એ છે કે બહુ મોટો ફરક પડે છે. ગોવામાં ભારતીય પ્રવાસીઓની સંખ્યા વધી છે, એટલે કે ભારતના જ બીજા રાજ્યોમાંથી અહીં આવનારા લોકોની સંખ્યા વધી છે. તમે અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ ટુરિઝમનો કોન્સેપ્ટ સમજો. માની લો કે અમદાવાદના રમેશભાઈ ગોવામાં ફરવા જાય છે. હવે રમેશભાઈ ત્યાં ગોવામાં હોટલમાં રોકાય, ટેક્સીમાં ફરે અને કિટલી પર જઈને ચા પીવે. એનાથી હોટલવાળા, ટેક્સીવાળાને કિટલીવાળાને ફાયદો થાય. આખરે આ તમામ લોકો ભારતીય જ છે. રમેશભાઈએ ત્યાં ખર્ચ કર્યો એટલે તેમના ખિસ્સામાંથી થોડા રૂપિયા આ લોકોના ખિસ્સામાં ગયા. જો કે આ તમામ લોકો ભારતના જ હતા, એટલે ખર્ચનો સોર્સ ભારતીય હતો અને રૂપિયા ભારતીયોની પાસે પહોંચ્યા. એકંદરે ભારતના જ રૂપિયા ભારતમાં રહ્યા. ગોવાની વાત કરીએ તો ગોવામાં ભારતીય પ્રવાસીઓ જઈ રહ્યા છે એટલે હોટલવાળા અને ટેક્સીવાળા કમાઈ રહ્યા છે. જો કે વિદેશીઓ ભારતમાં નથી આવી રહ્યા એ ખરેખર ચિંતાની વાત છે. કેમ કે વિદેશીઓ ગોવામાં આવે તો તેઓ ડોલર અને યુરો જેવી કરન્સી ભારતમાં લાવે, જેનાથી ભારતનું વિદેશી હુંડિયામણ વધે. વિદેશી હુંડિયામણ વધે તો સ્વાભાવિક રીતે એનાથી ભારતની ઇકોનોમીને સીધો ફાયદો થાય. મૂળ વાત એટલી છે કે વિદેશી કરન્સી ભારતમાં ઠલવાય એ ખૂબ જરૂરી છે. ગોવાના લોકોની દલીલ ખોટી છે કે ગોવા પ્રવાસીઓથી પેક્ડ છે એટલે ચિંતા કરવાની જરૂર નથી. સચ્ચાઈ એ છે કે ગોવામાં ભારતીય પ્રવાસીઓની સંખ્યા વધી છે, જો કે એની સાથે વિદેશી પ્રવાસીઓની સંખ્યા વધે એ પણ જરૂરી છે. કેમ કે એનાથી વિદેશી કરન્સી ભારતમાં આવે તો એનાથી આખા દેશને ફાયદો થાય. ગોવાના ટુરિઝમ માટે થાઈલેન્ડ સૌથી મોટું વિલન હોવાનું કહેવામાં આવી રહ્યું છે. થાઈલેન્ડની સરકારની નજર ગોવાના ટુરિઝમ પર હતી એટલે તેમણે ફ્રી વિઝાની ઓફર કરી. એટલે તમારે કોઈ ટેન્શન વિના પાસપોર્ટ લઈને થાઈલેન્ડ પહોંચી જવાનું, અહીં સ્ટેમ્પ લગાવી દેવાનો અને પછી ફરવા જવાનું. આખી પ્રક્રિયા સરળ કરી દેવામાં આવી. એટલું જ નહીં, ગોવા જેવી જ સુવિધાઓ થાઈલેન્ડ અને વિયેતનામ પૂરી પાડી રહ્યા છે. સાથે જ તેઓ વિદેશી પ્રવાસીઓને સેફટી પણ પૂરી પાડે છે. એક બેઝિક નિયમ છે, જ્યારે કોઈ વસ્તુ કે સર્વિસનો વધારે સસ્તો અને સારો ઓપ્શન મળે ત્યારે સ્વાભાવિક રીતે લોકો એને જ પસંદ કરે. એટલે વિદેશીઓ જ નહીં પરંતુ ભારતીયોમાંથી પણ અનેક લોકો ગોવાના બદલે વિયેતનામ અને થાઈલેન્ડ જઈ રહ્યા છે. આપણા દેશમાં અતિથિ દેવો ભવ કહેવામાં આવે છે. જો કે ગોવામાં અતિથિઓની સાથે ખરેખર શરમજનક વર્તાવ કરવામાં આવતો હોવાની પણ ફરિયાદો થઈ રહી છે. ખાસ કરીને વિદેશી મહિલાઓને ખરાબ અનુભવો થયા છે. તેમના વિશે અયોગ્ય કોમેન્ટ્સ કરવામાં આવે છે. એટલું જ નહીં, કેટલાક ભારતીયો વિદેશી મહિલાઓની સાથે જબરજસ્તીથી ફોટોગ્રાફ્સ ક્લિક કરતા જોવા મળે છે, તેમની છેડતી કરવામાં આવે છે, જેને લઈને ફરિયાદો થાય છે. એટલું જ નહીં, સોશિયલ મીડિયા પર એના વિશે લખવા પણ આવે છે.
આવી કોમેન્ટ્સ આગની જેમ સોશિયલ મીડિયા પર ફેલાઈ જાય છે, જેનાથી આખરે ગોવાની ઇમેજને નુકસાન થયું છે. માત્ર ગોવાના ઇમેજની વાત નથી, બલકે આ વિદેશીઓ ભારતની ખરાબ છાપ લઈને પોતાના દેશમાં જાય છે, જેની સીધી અસર વિદેશોમાંથી આવતા રોકાણ પર થઈ શકે છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ પણ ગોવાની ઇમેજને નુકસાન પહોંચાડ્યું છે. ગોવા જાણે કે ડ્રગ્સનો અડ્ડો હોય એમ ફિલ્મો બતાવવામાં આવે છે. એ સિવાય અહીં અશ્લીલતાનું પ્રદર્શન થઈ રહ્યું છે. જો કે વાસ્તવિકતા એ નથી. ગોવા ભરપૂર કુદરતી સૌંદર્ય ધરાવે છે. લોકોના આરોપો અને સરકારના બચાવની વચ્ચે અમે તમને ગોવાની હકીકતો જણાવી. અહીં ટુરિસ્ટની સંખ્યા કેટલી છે અને હોટલ પેક્ડ છે કે નહીં એનો સવાલ જ નથી, પરંતુ ગોવાએ એની ઇમેજ બદલવી જ પડશે. એમાં કોઈ શંકાને સ્થાન ન હોવું જોઈએ. સરકારે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકસાવવું પડશે, સ્વચ્છતાનો ખ્યાલ રાખવો પડશે. ગોવાએ એની ઇમેજ બદલવા માટે વિદેશોમાં પણ એક કેમ્પેન શરૂ કરવું જોઈએ. ખરાબ અનુભવ લઈને ગયેલા લોકોને બતાવવું પડશે કે આ 2.0 ગોવા છે. વિદેશીઓને કહેવું પડશે કે હવે તમને ગોવામાં કોઈ સમસ્યા નહીં થાય. માત્ર વાતોથી અને વચનોથી કામ નહીં ચાલે. ગોવાની સરકારે ખરેખર કામ કરવું જ પડશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.